ગુજરાતના 1200 લોકોને બોગસ ડોક્ટર બનાવનાર આરોપી અંગે ખુલાસો થયો છે અને રશેશ ગુજરાતી નામનો શખ્સ સુરત કોંગ્રેસના ડોક્ટર સેલનો પ્રમુખ રહી ચૂક્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે નકલી ડોક્ટર બનાવનાર આરોપી કોંગ્રેસનો હોવાના આરોપને લઈને કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી. સ્થાનિક ફરિયાદ મળ્યા બાદ રશેશ ગુજરાતીને ડોક્ટર સેલના પ્રમુખ પદેથી દૂર કરવામાં આવ્યા હતા તેવું તેમણે કીધું. રશેશ ગુજરાતી અત્યારે કોંગ્રેસ પક્ષમાં કોઈ પણ જવાબદારી નિભાવતા નથી. કોંગ્રેસ કોઈ પણ ગુનેગારને છાવરવાનો પ્રયાસ કરતી નથી. અચાનક ઓક્સિજન મળ્યા બાદ ભાજપના નેતાઓ લાજવાના બદલે ગાજી રહ્યા છે. તો ઉલ્લેખનીય છે કે જે રીતે આ રશેશ ગુજરાતીની ઓળખ સામે આવી છે અને તે કોંગ્રેસના ડોક્ટર સેલનો પ્રમુખ હોવાની વાત જ્યારે સામે આવી ત્યારબાદ જે આક્ષેપ પ્રતિ આક્ષેપ ભાજપ અને કોંગ્રેસમાંથી જે થઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ તેમનું નિવેદન સામે આપ્યું છે અને કોંગ્રેસ ગુનેગારોને છાવરતી નથી તેવું પણ મનીષ દોશીએ તેમના નિવેદનમાં કીધું. અને રશેશ ગુજરાતી બાબતે પણ તેમણે નિવેદન આપ્યું છે કે તે કોંગ્રેસમાં નથી તેવું નિવેદન પણ મનીષ દોશીએ આપ્યું છે.
જો કોઈએ ખોટું કર્યું હોય, કોંગ્રેસ પક્ષના કાર્યકર તરીકે જે તે સમયે તેની નિમણૂક કરી, અમારી સામે વિગતો આવી, એની વર્તણૂક યોગ્ય નહોતી અને એના કારણે સ્થાનિક ફરિયાદોના કારણે તેને ડોક્ટર સેલમાંથી 2019-20 આસપાસમાં એમને દૂર કરી દેવામાં આવ્યા અને આજે પણ પક્ષના કોઈ પણ કાર્યક્રમ કે કોઈ પણ જગ્યાએ પક્ષમાં કોઈ પદ કે મહત્વની જવાબદારી કોઈ પણ જગ્યાએ સંભાળતા નથી. છતાં તે ક્યાંય પણ ખોટું કર્યું હોય અને ખોટું કર્યાની જે વિગતો પ્રાથમિક સામે આવી છે, તો કાયદાનું કામ કાયદો કરશે અને એની સામે જે પગલાં ભરાય તેમાં કોંગ્રેસ પક્ષને કોઈ પણ પ્રકારની વાત ન હોય. કોંગ્રેસ પક્ષ આવા કોઈ પણ ગુનેગારોને છાળવતી નથી.
તો રશેશ ગુજરાતી અત્યારે કોંગ્રેસ પક્ષમાં નથી તેવું પણ મનીષ દોશીએ કીધું. કોંગ્રેસ ગુનેગારોને છાવરતી નથી તેવું પણ તેમણે નિવેદનમાં કીધું હતું. ઉલ્લેખનીય છે કે જે રશેશ ગુજરાતી પકડાયો છે તેણે ઘણા બધા ડોક્ટર્સને નકલી સર્ટિફિકેટ આપ્યા હતા.